નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના દાબુ લો કોલેજ ખાતે 22 તારીખથી બ્રહ્મકુમારીઝ દ્વારા એક સરસ મજાના સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. એમનું સુવર્ણ જયંતિ યુગ એટલે કે 50 વર્ષના સેલિબ્રેશનના ભાવાર્થે 22મી તારીખથી શરૂ થયેલી પ્રદર્શન અને ઝાંખી સાથે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આજે 30મી તારીખે અંતિમ દિવસ એટલે કે સમાપન વિધિ તરફ આગળ વધી રહ્યો હતો. આજના કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન તરીકે CR Patil પધારવાના હતા. જોકે કોઈ કારણો સંજોગ તેઓ નવસારી આવી વળી પાછા સુરત જવા માટે રવાના થઈ ચૂક્યા હતા, કારણ કે અગત્યનું કામ આવી જતા તેઓ ઉપસ્થિત રહી શક્યા નહીં હતા. પણ ડૉક્ટર ZP Patel કે જેઓ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, એમની ઉપસ્થિતિ સાથે જ બ્રહ્મકુમારીઝના આબુ સેન્ટરથી પધારેલા મુખ્ય વક્તા એવા ડૉક્ટર જયંતિ દીદી ઉપસ્થિત રહ્યા હતા. એની સાથે જ સ્વામિનારાયણ સંપ્રદાયના KP સ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર આજના સમાપન વિધિની શરૂઆત થઈ હતી. સ્વાગત ગીત, સ્વાગત પ્રવચન, મહેમાનોનું સ્વાગત અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય થયું હતું. સુંદર મજાના નૃત્યો અને શિવ બાબા વિશેનું સરસ મજાનું ગીત પણ રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આબુ સેન્ટરથી પધારેલા ડૉક્ટર જયંતિ દીદી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ओम शांति। आज बहुत ही सुंदर दिन है। यहाँ पर मेले में हमारा यूनियन मिनिस्टर आ रही हैं और यहाँ की जो टॉपिक है बहुत ही अच्छी है, क्योंकि नवसारी में अभी 50 इयर्स का सेलिब्रेशन कर रहे हैं। तो यहाँ पर स्वर्णिम जयंती से स्वर्णिम युग की ओर, मतलब कि हम चाहते हैं कि एक नया संसार आए, उसमें भारत भी जो असली में सोने की चिड़िया थी वही भारत फिर से आ सकता। परंतु सिर्फ एक बात है, हमें खुद अपने अंदर जो दैवी संस्कार है उसकी उत्पत्ति करनी होगी। परमात्मा शिव निराकार की याद के द्वारा सहज ही जो हमारे श्रेष्ठ सतोगुणी संस्कार है उनको हम इमर्ज करेंगे फिर से अपने जीवन में, व्यवहार में, बातचीत में, चलन में। यदि हम वही संस्कार, दैवी संस्कार का इस्तेमाल करेंगे तो ज़रूर स्वर्णिम भारत होगा। ओम शांति।
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો આ જ પ્રમાણે નવસારી સેન્ટરના મુખ્ય દીદી ગીતા દીદી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નવસારી શાખા દ્વારા આજે અહીં બહુ સુંદર મેળો લાગેલું છે. વાસ્તવમાં આ મેળો 22મી તારીખથી શરૂઆત થયેલી અને આ મેળાની અંદર ખાસ તો હરિદ્વાર દર્શન બનાવવામાં આવેલું છે અને સ્વર્ગનું પણ આબેહૂબ દર્શન કરી શકાય એવા સુંદર મૂવિંગ મોડલ દ્વારા અહીંયા દૃશ્ય બનાવવામાં આવ્યું છે. સાથે સાથે એક વિશેષ સ્ટોલ છે, માઇન્ડ સ્પા. કઈ રીતે આપણા મનને શાંત બનાવી શકાય અને કુલ બનાવી શકાય અને રિલેક્સેશન કેવી રીતે અનુભવ કરી શકાય તે માટેનું માઇન્ડ સ્પાનું સ્ટોલ છે. આજે એ મેળાનો છેલ્લો દિવસ છે, પણ નવસારી શાખાની સ્વર્ણ જયંતિનો આરંભ છે, એટલે આ વર્ષનો આરંભ છે. તેના માટે વિશેષ અહીં CR Patil સાહેબ પધારી રહ્યા છે. એ આપણા નવસારીના માટે ગૌરવ છે. અને આજે એ પ્રોગ્રામ ની અંદર વિશેષ માઉન્ટ આબુથી સંસ્થાના અતિરિક્ત મુખ્ય પ્રશાસિકા માનનીય આદરણીય જયંતિ દીદી પણ પધાર્યા છે, જે આપણા નવસારી માટે એક બહુ જ ગૌરવની વાત છે. ઓમ.
તો આ પ્રમાણે સરસ મજાના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું બ્રહ્માકુમારીઝના નવસારી સેન્ટર દ્વારા અને એમના 50 વર્ષની જે ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર 22 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં લોકોએ આ મેળાને સુંદર રીતે નિહાળ્યો, કારણ કે મેળાનું મુખ્ય આકર્ષણ જે હતું એ અલગ અલગ ઝાંખીઓ હતી અને ઓડિયો વિડીયોની સાથે જ મૂવિંગ સ્ટેચ્યુઝ દ્વારા બનાવવામાં આવેલી આ ઝાંખીની અંદર વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવ્યો હતો. અને આ પ્રમાણે સેવા, સમર્પણ અને ત્યાગના 50 વર્ષની ભવ્ય ઉજવણી બ્રહ્મકુમારી સેન્ટર નવસારી દ્વારા કરવામાં આવી હતી. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.